ન્યૂઝ, ભયંકર ન્યૂઝ આવી ગઈ છે. સાંભળો, નટખટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપણી સાથે છે અત્યારે ધીરુભાઈ ફુલણિયા, જે 10 વીઘા જમીન વેચી અને ફોર્ચ્યુનર લઈ આવ્યા છે. તો આપણે એને પૂછ્યું કે ભાઈ, જમીન વેચીને ફોર્ચ્યુનર શું કામ લીધી? ધીરુભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો, આ જમીન વેચીને તમે ફોર્ચ્યુનર શું કામ લીધી?
સુકાવલીની ખબર છે તમને? કહાની કહું. મારો પાડોશી હતો ને, કાળો કોપીઓ લાવ્યો, માં ઘર પાસે આવી કાંઈ એમ હોરન વગાડે અને પછી હું એકદી ખારો થઈ ગયો. મારી પાસે 10 વીઘા જમીન આમ તો વેચી નાખી. પછી જમીન વેચી આ ગાડી લાવ્યો.
અને પાડોશી?
પાડોશી આમ જો, પછી ઘરમાંથી બહાર નો નીકળ્યો. પછી હું એના ઘર પાસે કાયમ હોરન વગાડું.
હવે જમીન વધી?
હું એક વૈધો.
તો ડીઝલ શેનું નાખશો?
એમ તો છે, આમાં ડીઝલ તો ઘણું છે.
તો ખૂટશે પછી?
ખૂટશે પછી.
પછી હકેલીને મૂકી દેજો.
પછી હકેલી મૂકી દઈશ.
તો જોયું ને, છે ને ભયંકર ન્યૂઝ છે ને આ ધીરુભાઈ ફુલણિયા. જય હો, જય હો, ધીરુભાઈ ફુલણિયાનો જય હો.
એની તો બારી ને મેં
બારી બારી.